નમસ્કાર મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર અગત્યની જે ભરતી આવી છે, જે ગુજરાતની અંદર છે, લાયકાત, વયમર્યાદા અંતર્ગત પરીક્ષા બાબતેની જગ્યાઓ છે ક્લાર્ક અને અલગ અલગ વિભાગની અંદર, જાણીશું સંપૂર્ણ માહિતી જે નોટિફિકેશનના આધારે. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આજે ઓફિશિયલ જાહેરાત તમે જોઈ શકો છો, જે છે શક્તિ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ, મોટા ફોફળિયા સંચાલિત છે. તો મિત્રો, સૂચિત જ્ઞાન શક્તિ રેસિડેન્ટ સ્કૂલ ઓફ એક્સલન્ટ અંતર્ગત છે. ગુજરાત રાજ્ય સરકાર માન્ય પ્રાપ્ત 6થી 12માં ગુજરાતી માધ્યમ અને સૂચિત રેસિડેન્ટ સ્કૂલ, ધાનેરા, તાલુકો કાંકરેજ, જિલ્લો વડોદરા અંતર્ગત આ શિક્ષકો માટે સ્ટાફ ટેકનિકલ અને નોન ટેકનિકલ માટે જગ્યાઓ રહેશે. તો મિત્રો, આની અંદર 6 અને 7 માટે શિક્ષકો માટે જગ્યાઓ છે. લાયકાત અને વિષય જાણીએ કે ગણિતની અંદર બીએસસી, બીએડ, પીટીસી હોવા જોઈએ. વિજ્ઞાનની અંદર બીએસસી, બીએડ, પીટીસી માગેલું છે. ઇંગ્લિશની અંદર BA, BEd, PTC, good English તમારે હોવું જોઈએ. સાથે મિત્રો, ગુજરાતની અંદર બીએ, બીએડ, પીટીસી, સામાજિક વિજ્ઞાનની અંદર બીએ, બીએડ, પીટીસી, સંસ્કૃત હિન્દીની અંદર બીએ, બીએડ, પીટીસી, મ્યુઝિકની અંદર બી સંગીત વિષયક સાથે ગ્રેજ્યુએશન હોવા જોઈએ. કોમ્પ્યુટરની અંદર બીસીએ, બીએસ IT અને બીઈ કોમ્પ્યુટર હોવા જોઈએ. લાઇબ્રેરીની અંદર છે બી લાઇબ્રેરિયન અથવા એમ લાઇબ્રેરિયન કરેલું હોવું જોઈએ. ચિત્રની અંદર એટીડી અથવા ગ્રેજ્યુએટ ઇન ફાઇન આર્ટ્સ હોવા જોઈએ. તો પીટી સ્પોર્ટ ટ્રેનર માટે એમપી એડ અને BPEd, PG diploma sport coaching અંતર્ગત હોવા જોઈએ. તો સ્કિલ વર્ક માટે diploma in engineer B Voc હોવા જોઈએ. યોગની અંદર જે અનુભવી ઉમેદવારો જોતા રહેશે. સાથે મિત્રો, નોન ટેકનિકલ છે, એની અંદર એકાઉન્ટમાં છે જગ્યા. તો માસ્ટર ડિગ્રી કોમર્સ મેનેજમેન્ટ અંતર્ગત સાથે 5 વર્ષનો અનુભવ માગેલો છે. સાથે મિત્રો, ક્લાર્ક માટે જગ્યા છે. કોઈ પણ સ્નાતક હોય અને અનુભવી પ્રથમ પસંદગી રહેશે. નર્સની અંદર એએનએમ, જીએનએમ હોવા જોઈએ. તો હોસ્ટેલ માટે વોર્ડન અંતર્ગત છે, તો હોસ્ટેલ કામગીરી અનુભવ ગ્રેજ્યુએશન હોવા જોઈએ. કાઉન્સેલરની અંદર માસ્ટર ઓફ સોશિયોલોજી સાયકોલોજી કરેલું હોવું જોઈએ. તો આ જે જગ્યા છે એની અંદર 10 દિવસની અંદર અરજી કરવાની છે. તો જરૂરી તમામ માર્કશીટ, પ્રમાણપત્રો, આધાર કાર્ડ, બે ફોટા સાથે તમારે નીચે જણાવેલ જે જગ્યાઓ છે એ અંતર્ગત અરજી કરવાની છે. તો મિત્રો, 8મી જૂન 2024 સુધી સવારે 9 કલાકે રહેશે. તો મિત્રો, આની અંદર અરજી કરવાનું સરનામું છે શ્રી CA Patel learning institute, મૂળ પોસ્ટ મોટા ફફડિયા, તાલુકો શિનોર, વડોદરા ખાતે તમારે અરજી 8 જૂનની અંદર સુધી પહોંચે એ રીતે કરવાની રહેશે. તો મિત્રો, આ હતી અગત્યની માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.